Welcome in Rasoi with Jalpa. આજે આપણે બનાવીશું પાલકની ભાજી એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે, બધાએ મન ભરીને જમી શકશે. એના માટે આપણે એક બાઉલમાં ઝીણો ઝીણો સાફ કરી અને સમારેલો પાલક લઈ લેશું અને એને સરસ રીતે ધોઈ લેવાનો છે, કેમ કે પાલકમાં ઘણીવાર માટી, ઝીણા ઝીણી જીવાત, કચરો આવતો હોય છે. તો એને બે ત્રણ વાર આવી રીતે બાઉલમાં લઈ અને વોશ કરી અને પાણી બધું જ નિતારી લેવાનું છે અને પાલકને એકદમ સાફ કરીને લઈ લેવાનો છે. આવો ઝીણો ઝીણો સમારી લેવાનો છે. અને એનામાં હવે આપણે શાક માટે એક મોટી ડુંગળી લઈશું, બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે મેં, અને આપણે ચોપસરમાં ઝીણા ઝીણા એકદમ ચોપ કરી લઈશું. આવી રીતે ડુંગળી, ટમેટું અને આદુ લસણની પેસ્ટ લીધી છે મેં એક ચમચી જેટલી. હવે આપણે એક વાસણમાં તેલ મૂકીશું અને પાલકનું શાક વઘારવા માટે આપણે પાલક સાતળાય એટલું બે ચમચા જેટલું તેલ મૂકીશું. ખરેખર એકદમ હેલ્ધી રેસીપી છે. અડધી ચમચી જેટલી રાઈ નાખીશું તેલ ગરમ થાય એટલે, અને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. એકદમ હેલ્ધી રેસીપી છે. પાલક જો ન ભાવતો હોય એ લોકો પણ મન ભરીને ખાય એવી લાગે છે. આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે જે ડુંગળી ચોપ કરીને રાખી છે એને એડ કરીશું અને થોડી સાતળવા દઈશું. એકથી બે મિનિટ જેટલી ડુંગળી સતળાઈ જાય એટલે તરત આપણે એમાં આદુ લસણની જે પેસ્ટ રાખી છે એ એડ કરવાની છે. અને ડુંગળી જલ્દી ચડી જાય એના માટે આપણે જરૂર મુજબ મીઠું એડ કરવાનું છે. હવે મીઠું મિત્રો આમાં છે ને ધ્યાનથી નાખવાનું છે, કેમ કે પાલકમાં થોડું ખારાશનું પ્રમાણ હોય છે, એટલે મીઠું આપણે બહુ જ ધ્યાનથી નાખવાનું છે. થોડુંક જ ડુંગળીને ટમેટાં પૂરતું જ નાખવાનું છે, પાલકના પ્રમાણનું મીઠું નાખવાનું નથી, નહીં તો શાક ખારું થઈ જશે. હવે આદુ લસણની પેસ્ટ એડ કરી અને એને મિક્સ કરીને એને એકાદ મિનિટ માટે સાતળવા દઈશું. પાલકની ભાજીને તમે પરોઠા સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો. હવે આપણે ડુંગળીને લસણ સતળાઈ ગયું છે, તો હવે જે ટમેટાં આપણે ક્રશ કરીને રાખ્યા છે એકદમ, આની તમે પ્યુરી પણ લઈ શકો છો ક્રશ કરીને.
મેં એને ચોપસરમાં કર્યા છે, તો તમે ગ્રેવી બનાવીને પણ એમાં એડ કરી શકો છો. જો ટમેટાનો લુક ના દેખાડવો હોય તો તમે ગ્રેવી બનાવીને પણ ઉમેરી શકો છો. હવે ટમેટાં ચડી જાય અને તેલ છૂટું જુઓ પડવા લાગ્યું છે, એટલે પ્રોપર ટમેટાં ચડી જાય એટલે પછી આપણે એમાં આપણો આ પાલક જે આપણે ધોઈને સાફ કરીને રાખ્યો છે એ ઉમેરવાનો છે. અને પાલક ઉમેરી અને એમાં અડધી ચમચી જેટલી આપણે હળદર પાવડર ઉમેરી અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાલક આપણને હિમોગ્લોબિન માટે બહુ જ સારો હોય છે, હેલ્ધી હોય છે. અને પાલક જનરલી છોકરાઓને આવી રીતે જો પાલકનું શાક કહીને આપીએ તો ખાતા જ નથી. એટલે આને થોડું અલગ રીતે એકલા પાલકનું શાકની બદલે અલગ ટેસ્ટ, અલગ ઇન્ગ્રીડિયન્ટ સાથે બનાવશો તો થોડો અલગ ટેસ્ટ આવશે અને બચ્ચાઓને પણ એકદમ ભાવશે. ઘણા મોટાઓ પણ નથી પાલક ખાતા હોતા, પણ હેલ્થ માટે ખરેખર એનો જ્યુસ પણ સારું જરૂરી છે પીવું. તો પાલકને આપણે મિક્સ કરી અને હવે પાલક ચડી જાય એના માટે થઈને એક કપ જેટલું પાણી ઉમેરવાનું છે. એક કપ જેટલું પાણી ઉમેરી અને આપણે એને ઢાંકી અને થોડીક વાર માટે ચડવા દેવાનો છે. મીડિયમ ફ્લેમ રાખવાની છે ગેસની. અને પછી આપણે થોડી વાર રહીને ફરી ચેક કરીશું કે પાલક નીચે ચોંટવા નથી માંડ્યો ને વાસણને, એને પાછું હલાવી અને એમ થાય કે હજી પાણીનું પ્રમાણ છે તો ફરી એને ઢાંકી હલાવી અને પાછું એકાદ મિનિટ જેટલું ચડવા દેવાનું છે. અને મિત્રો, જો તમને મારી ચેનલની મારી રેસિપીઝ ગમતી હોય તો તમે એને લાઈક જરૂરથી કરજો, તમારા સર્કલમાં એને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે રેસીપી બનાવીને પછી મને જણાવજો કે તમને કેવો ટેસ્ટ લાગ્યો. હવે આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરીશું એક ચમચી જેટલો. એક ચમચી જેટલો આપણે એમાં લાલ મરચ, કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. અને હવે મિત્રો, આપણે એમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે. પહેલાં આને મિક્સ કરી લઈએ, જેનાથી પાવ આ પાલકની ભાજીનો ટેસ્ટ એકદમ જ મસ્ત લાગશે. તો એ આપણું ઇન્ગ્રીડિયન્ટ્સ છે પાઉંભાજીનો મસાલો, રેડી મસાલો જે આવે છે એ તમે એક ચમચી જેટલો નાખશો તો એનો ટેસ્ટ જુઓ, એનો ટેસ્ટ એકદમ જ સરસ લાગશે તમને અને તમે બનાવેલું શાક બધું જ પતી જશે અને ફરી ફરી બનાવશો. આ એક મસાલો નાખવાથી બધાને ભાવશે. હવે એને મિક્સ કરી દેવાનું છે અને એને મસાલો એકદમ ચડી જાય એટલે એના માટે થઈ બે પાંચ મિનિટ સાતળવાનું છે, કેમ કે અંદર જે કંઈ પાણીનું પ્રમાણ રહ્યું હોય એ બધું બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને થોડું થોડું હલાવતા રહેવાનું છે, નહીં તો નીચે ચોંટવા લાગશે. વાસણમાં જો નોનસ્ટિક પેન તમે લો તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. જુઓ છો તમે, તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આપણે તૈયાર છે પાલકની ભાજી. તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ટેસ્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગીને જો તમે કંઈ અલગ રીતે બનાવતા હોય તો ચોક્કસથી તમારો સ્ટાઇલ પણ મને જણાવજો, તમે કઈ રીતે બનાવો છો. એકદમ યમ્મી અને ટેસ્ટી બની છે. આપણે કોથમરીથી ગાર્નિશ કરીશું અને તૈયાર છે પાલકની.